ભરૂચમાં નવલું નજરાણું અને શિક્ષણ જગત માટે પ્રારંભ પામી રહેલ એટલે હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલ જે ટૂંક સમયમાં બાળકોની કીકિયારીઓથી ગુંજી ઉઠનાર છે ત્યારે સમગ્ર દેશમાં પ્રચલિત બનેલી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્મળ સોની ઉફે ડોક્ટર હંસરાજ હાથી તરીકે ભૂમિકા ભજવનાર ભરૂચમાં નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રી સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલની શાળાની મુલાકાત લઈ તેઓની શાળામાં શિક્ષણ થકી વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્ય બને છે અને વિશ્વમાં નામ રોશન કરે શાળાના સંચાલક રિયાઝ પટેલ સહિત શાળા શિક્ષકો પ્રિન્સિપલ અને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા સાથે સ્કૂલનું નિરીક્ષણ કર્યું હતું આ વિસ્તારના બાળકો માટે અભ્યાસ મેળવવા માટેનું ઉત્તમ માધ્યમ બની રહે તેવી શુભેચ્છા તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ડોક્ટર હંસરાજ હાથીએ પાઠવી હતી હેલો નમસ્કાર હું જ નિર્મલ સોની અને આજે હું આવ્યો છું ભરૂચમાં

હજી એક વસ્તુ હજી તો બહુ સરસ પ્લાનિંગ સાથે અને બહુ સરસ છોકરાઓ માટે વિચારીને આ પ્રિસ્કૂલ બનાવી રહ્યા છે તો હું તમને રિક્વેસ્ટ કરીશ કે ભરૂચના અને આજુબાજુના દરેક લોકો જે છોકરાઓનું ફ્યુચર સારું બનાવવા માંગતા હોય તો અહીંયા આવો અને રિયાઝભાઈ સાથે વાત કરો થેન્ક યુ તમને ટેરેસ ગાર્ડન બહુ સરસ છે કારણ કે નાના છોકરાઓ છે તો न आ जब बाहर गार्डन है वहाँ सोचे बच्चा आगे आगे पास चलता जाए पर जब टेरेस वाला गार्डन में सोचे टीचर्स लोगों पर सारी चीज़ ध्यान राखी सके बच्चा उन्हें टेंशन नहीं तो वो सारे कॉन्सेप्ट जो मैंने गो गम्यू